ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. TET TATમાં મનોવિજ્ઞાનના પ્રશ્નો જે વારંવાર પૂછાતા હોય છે એવા 10 પ્રશ્નોની આપણે સિરીઝ જોઈશું. પહેલો પ્રશ્ન છે, કલકત્તા યુનિવર્સિટી ખાતે 1905માં સૌપ્રથમ પ્રયોગશાળાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે બી, બાજેન્દ્રનાથ શીલ. કઈ પદ્ધતિમાં વ્યક્તિ સાચું કહે છે કે સારું તે જાણી શકાતું નથી? એ જવાબ આવશે આંતર નિરીક્ષક પદ્ધતિ. સંક્રાંતિકાળની અવસ્થા એટલે શું? તો સી જવાબ આવશે તરુણા અવસ્થા. સ્વાવલંબન અને સ્વાતંત્ર્ય માટેની તીવ્ર ઝંખના કઈ અવસ્થામાં જોવા મળે છે? તો એમાં પણ એ જ જવાબ આવશે એ, તરુણા અવસ્થા. વ્યક્તિગત તફાવતો સંતોષવા કઈ પદ્ધતિ શ્રેષ્ઠ ગણાય છે? તો એમાં જવાબ આવશે એ, અભિક્રમિત અધ્યયન આવશે, બરોબર, એ જવાબ આવશે. શીખેલું ક્યારે ભૂલાતું નથી, પરંતુ પ્રબલનના અભાવે શીખેલી ક્રિયા મંદ કે શિથિલ થતા અવરોધાય છે. આવું માનનાર કોણ હતા? તો એમાં એ જવાબ આવશે ઇવાન પાવલોવ. કોના દ્વારા ભાષા અને સાંસ્કૃતિક અસરથી મુક્ત બુદ્ધિ કસોટી રચવામાં આવી? તો એમાં જવાબ આવશે ડી, કોફમેન. જીવનની સમસ્યાઓમાંથી મુક્ત થવા બાલ્યાવસ્થા તરફ જવાની પ્રવૃત્તિને શું કહે છે? તો ડી જવાબ આવશે પરાગતિ. જીવનની સમસ્યામાંથી મુક્ત થવા બાલ્યાવસ્થા તરફ જવાની પ્રવૃત્તિને શું કહે છે? એ તો થઈ ગયું, બરોબર, આગળ લઈ લે. રોશાકની સાઈન ડાઘાની કસોટી એ વ્યક્તિત્વ માપનની કયા પ્રકારની પ્રવૃત્તિ છે? બી, પ્રક્ષેપણ. 1964માં રેન્ડી ગાર્ડનર નામની વ્યક્તિ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા કેટલા કલાકો સતત જાગતી રહેલી? તો જવાબ બી આવશે 264 કલાક. બરોબર, 10 પ્રશ્નોની સિરીઝ જે હતી આપણે પૂરી થાય છે, બરાબર. એના પછી આપણે નેક્સ્ટ સિરીઝમાં પાછા.